મોડાસા તાલુકાના મુન્શીવાડા ગામે ગરીબ વિધવા મહિલાનું ઝૂંપડું તંત્ર દ્વારા તોડી પાડવામાં આવ્યું. વર્ષો સુધી ગોચર પરના દબાણો, સરકારી પડતર જમીનના દબાણો, ગેરકાયદેસર કોમ્પ્લેક્સો જેવા દબાણોની ફરિયાદો થવા છતાં તંત્રની નજરે પડ્યા નથી. ખોદાઈ ગયેલી સરકારી જમીન પર ના તો નોટિસ ગઈ, ન તો જાશે, પણ એક ગરીબ વિધવા બહેનનું એક ઝૂંપડું એ તો જાણે તંત્રના આદર્શોને ટક્કર મારીને બેઠું. કાયદો બધાના માટે સમાન કાગળ પર, પરંતુ અમલ માત્ર ગરીબો માટે જ. બાકી માટે તો કાયદો વીઆઈપી રૂમમાં આરામ માણે છે. આજની કાર્યવાહી એ નથી બતાવતી કે તંત્ર કામ તત્પર છે. આજની કાર્યવાહી એ બતાવે છે કે તંત્ર કામ ચલાવશે. મોટા દબાણો તંત્રને દેખાતા નથી, કેમ કે કદાચ તે દબાણો તંત્રને દબાવી દે છે. વિચારવાનો વિષય એ છે કે જમીન ગેરકાયદેસર કબજે થાય ત્યાં તંત્ર દસ વર્ષ સૂતું રહે, પણ ગરીબની છત હોય તો આખું તંત્ર જાગી જાય છે. Reporter Hamid Mansuri, B N news Gujarati, Sabarkantha.